મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. હરે કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. આજે મહારાજ સુરાખાચરના દરબારગઢમાં ફળીમાં સમી સાંજમાં રાત્રિના 8-9 વાગ્યા હશે. મહારાજ ઢોલીએ આડે પડખે થયા છે. એમાં ગામના ચોરે એક ભગવા વેશમાં એક બંને માણસો એ ભજન ગાતા હતા. અને આજે ભગવાન અમારી ઉપર રાજી થાય, આજે ભગવાન Swaminarayan દરબાર ગઢમાં પધાર્યા છે, આપણું ભજન એ સાંભળે ને આપણી ઉપર રાજી થાય, એવા કંઈક ભાવથી એમણે ભજન ચાલુ કર્યા. એ ભજન સાંભળી અને મહારાજ ઢોલીએ સૂતા હતા ને બેઠા થઈ ગયા. મહારાજે વચનામૃતમાં કીધું છે કે કોઈ કીર્તન કરતું હોય તો એને જોઈને અમે રાજી થઈએ, એમની પાસે જઈએ. મહારાજ આમ આમ તણાતા. પ્રેમાનંદ સ્વામી કીર્તન બોલતા હોય, પ્રેમાનંદ આગે ગાવે જ્યારે આવે ઓરા ઓરા ખસતા. ભગવાનને રાજી કરવા હોય ને તો એમની કીર્તન ભક્તિ, એનાથી મહારાજ બહુ રાજી થાય છે. કીર્તન ભક્તિ પ્રેમ ઉપજાવે છે અને એવા પ્રેમથી કોઈ ગાય તો ભગવાનને ત્યાં આવવું પડે. આજે એ બંને માણસો મુમુક્ષુતા હશે એની હૃદયમાં અને પ્રેમથી ભગવાનને રીઝવવા માટે એ ગાવા માંડ્યા. મહારાજ ઢોલિયામાં સૂતા હતા ને, થાયકા હતા, છતાંય મહારાજ બેઠા થઈ ગયા. આપણને આખા દિવસનો શ્રમ હોય અને આમ ઊંઘ આવતી હોય અને ક્યાંય ધૂન કીર્તન ભજન થતા હોય તો આપણને જવાનું મન થાય. પણ મહારાજને તો કથા કીર્તન એમાં આસક્તિ હતી. એ તો સ્વયં પરમાત્મા છે, પણ આપણને શીખવાડે છે. મહારાજ બેઠા થઈ ગયા અને સુરા ખાચરને સાથ કર્યો, દરબાર. હા મહારાજ, આ ભજન કોણ ગાય છે? અરે મહારાજ, એ તો ચોરેક મહાત્મા એવા હોય અને એ બે માણસો ત્યાં ભજન ગાય છે. મહારાજ કે આપણે ભજન સાંભળવા જવું? અરે મહારાજ, ત્યાં જવાય નહીં, એના જીવન હારા હોય ન હોય, અને મહારાજ ગામ ભેગું થયું હોય ત્યાં આપણે ન જાય. મહારાજ કે પણ અમારે ભજન સાંભળવા જવું છે, ભજન બહુ સારા બોલે છે. સુરાખાચરને ધર્મ સંકટ થયું. એ ગામધણી કહેવાય, નાના માણસો બધા ભેળા થયા હોય ત્યાં જવું એ પ્રોટોકોલ ન ગણાય. હવે મહારાજ જાય એટલે સાથે સુરાખાચરને જવામાં વાંધોય ન હોય, એ દાસ હતા. પણ સુરાખાચરે કીધું, મહારાજ તો હું એમને અહીંયા બોલાવું? અરે મહારાજ, તો તો બહુ સારું. સુરાખાચરે માણસ મોકલો અને એમને કહેવરાવ્યું તો એ તો બહુ રાજી થઈ ગયા. ઓ, દરબારગઢમાં બોલાવે છે, એમાંય ભગવાન Swaminarayan આજે પધાર્યા છે. એ બંને ભગવાધારી, એ બંને માણસો એનો જે એક તારો કે જે હશે મંજીરાન એક તારો એ લઈ અને ઉતાવળા ઉતાવળા એ દરબારગઢમાં આવ્યા. જ્યાં ફળીમાં મહારાજ ઢોલીએ બેઠા હતા ત્યાં આગળ આવીને બેઠા. સુરા ખાચર પણ મહારાજ પાસે આમ પાંગત પાસે નીચે બેઠા. મહારાજે કીધું, તમે ભજન બહુ સારા ગાવ છો, તો એ ભજન ગાઓ.
અને મહારાજ સામે બેઠા હતા. એટલા ભાવથી એનામાં જે કાંઈ શક્તિ હોય, કલા હોય, એ બધી વાપરી અને ભગવાનને રાજી કરવા માટે એણે ભાવથી એવું ભજન ગાયું. મહારાજ બહુ રાજી થઈ ગયા. મહારાજે કીધું, તમે માગો માગો, અમે શું આપીએ? એટલે એમણે કીધું કે પ્રભુ, અમને કોઈ લુગડા આપે તથા કોઈ ખાવાનું આપે, કોઈ પૈસા પણ આપે છે, પણ પ્રભુ એ તો નાશવંત છે. તમે રાજી થયા હોય તો અમારા બંનેનું બસ કલ્યાણ કરજો પ્રભુ. એના ભજનથી તો મહારાજ રાજી થયા હતા, પણ એમણે આવી પ્રાર્થના કરીને આવું માગ્યું ને મહારાજ વિશેષ રાજી થઈ ગયા. મહારાજે કીધું કે અમે તમારું કલ્યાણ કરશું. પછી મહારાજે સુરાખાચર બાજુમાં બેઠા હતા, એના માથા ઉપર મંડીલ હતું 500 રૂપિયાની કિંમતનું. જૂના સમયમાં કોઈ આવે, બેઠા હોય, સભા થાય, બહાર જવાનું હોય તો ખુલ્લે માથે ન રહે, માથે પાઘડી હોય. એમ અત્યારે સુરાખાચરે મંડીલ માથે મૂકેલું, એ વખતે બહુ સોનાના તારવાળું, બહુ કિંમતી. સુરાખાચર બાજુમાં ઢોલિયાની બાજુમાં બેઠા હતા. મહારાજે બહુ રાજી થઈ ગયા પેલા ઉપર. મહારાજે એના માથાથી મંડીલ લઈ અને પેલા જે મહારાજ હતા, ભજન ગાતા હતા, એના માથા ઉપર એ મંડીલ મૂકી દીધું. કેમ થાય? એકાદ મણ બાજરો આપે ત્યાં સુધી વાંધો નહીં, આવું કિંમતી 500 રૂપિયાનું કિંમતી મંડીલ આપી દીધું તોય સુરાખાચર આમ રાજી થયા, જરાય બીજો ભાવ ન થયો. શાંતાબા થોડા દૂર બેઠા હતા. એને એમ થયું કે પેલાને મંડીલ આપ્યું, મહારાજની ઈચ્છા હશે પેલી બાઈને પણ કંઈક આપવાની. એટલે પટારામાં પોતાનું કિંમતી ઓઢણું હતું ને, એ ઓઢણું કાઢીને મહારાજને મોકલાવ્યું. મહારાજે કિંમતી ઓઢણું પેલી બાઈ હતી ને એને આપી દીધું. ઓહો, આ સુરાખાચર શાંતાબા એનો કેવો પ્રેમ હશે કે મહારાજની શું ઈચ્છા છે.
મંડીલ આપી દીધું તોય કાંઈ ન થયું. આપણે આવું થાય તો કેમ થાય? કેવા અનંત કોટી બ્રહ્માંડના ધણીને આ સુરાખાચર શાંતાબા એમણે વશ કર્યા હતા. આ એનો પ્રેમ હતો, એમની ભક્તિ હતી. મહારાજ કેમ રાજી થાય, મહારાજની શું ઈચ્છા? કિંમતી મંડીલ આપ્યું, શાંતાબાઈએ લઈ આવીને કિંમતી ઓઢણું એમને આપ્યું. પછી એમણે ત્યાંથી રજા લીધી. શ્રી સુરાખાચરે મહારાજને પૂછ્યું, મહારાજ તમે એનું કલ્યાણ કરવાનું કીધું તો એનું કલ્યાણ શું કરશો મહારાજ? મહારાજ કહે, દરબાર તમારી હારે એનું કલ્યાણ કરશો. આ ભગવાનની મોટાઈ બહુ મોટી હો. મહારાજે વચનામૃતમાં લખ્યું કે કોઈ મોટો રાજા હોય, એના નામનો કોઈ એક દુહો બનાવે, રાજી થઈ જાય, એને ગામ ભેટમાં આપી દે, આ ગામ તારું એમ. એમ ભગવાન અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ છે, એની પાસે આપવાનું કંઈ નાનું છે જ નહીં. સુરા બાપુએ કીધું, મહારાજ તમે એનું કલ્યાણ શું કરશો? મહારાજ કે તમારી હારે એનું કલ્યાણ કરશો. એ ઓળખી ગયા કે આ ભગવાન છે. મહારાજને રાજી કરવા માટે ગાયું અને પાછું પોતાનું કલ્યાણ માગ્યું. તો મહારાજે એમનું કલ્યાણ કરવાનો સંકલ્પ કર્યો. વાલા ભક્તજનો, આપણને એ જ પુરુષોત્તમ નારાયણ મળ્યા છે. આપણે તો એ મહારાજના આશ્રિત થયા છીએ, એ ભગવાનનો આશરો છે. એ મહારાજમાં હેત કરી મહારાજને રીઝવવા માટે એમના કીર્તનો ગાવા. ને અત્યારે આપણે Taravada ગુરુકુલનો રજત જયંતિ મહોત્સવ આવે છે, તો એ નિમિત્તે ભક્ત ચિંતામણીના 25 પુરસ્ચરણ કરવાના છે. તમે બધા ભક્તોએ ભક્ત ચિંતામણીના પાઠ કરવાના સંકલ્પો કર્યા છે. બીજાને પણ કરાવજો, ફોર્મ ભરજો અને આ ભક્ત ચિંતામણીનું હેતે કરીને ગાન કરીએ. એ એક કીર્તન છે. જેમ મહારાજના કીર્તનો હોય એમાં એક કીર્તન ભક્તિ છે.
એમાં મહારાજના ચરિત્રો, મહિમા નિષ્કુળાનંદ સ્વામીએ ગૂંથ્યા છે. તો આ ભક્ત ચિંતામણી એમનું ગાન કરવું, એમનો પાઠ કરવો, તો મહારાજ જરૂર આપણી ઉપર રાજી થાય. આપણે મહારાજમાં હેતે કરી અને આ અનુષ્ઠાન, આ ભક્ત ચિંતામણીના પાઠ કરો છો અને બીજાને પણ એમાં પ્રેરણા કરજો. મહારાજને કીર્તન ભક્તિ ખૂબ વાલી હતી. સુરા ખાચર ને શાંતાબાના હૃદયમાં આવો પ્રેમ હતો. સહજાનંદ સ્વામી મહારાજની જય.